આજે સમગ્ર ભારત અને રાજ્યોમાં એક સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી દ્વારા વર્ચ્યુઅલી સંબોધન કરી દેશની મહિલાઓ સશક્તિકરણની દિશામાં આગળ વધી સ્વસહાય જૂથ, સખી મંડળ દ્વારા સરકારની યોજનાઓનો લાભ લઈ સ્વરોજગાર થકી પગભર થઈ સ્વમાનભેર જીવન જીવી શકે તે માટે 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડના ચેક વિતરણ કરાયા. ત્યારે સમગ્ર ગુજરાતની 182 વિધાનસભા વિસ્તારમાં નારી વંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત વડોદરા જિલ્લા 135 વિધાનસભા મત વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા પોઈચા ચોકડી પાસે સાવલી ડેસર તાલુકાના સ્વસહાય જૂથના લાભાર્થીઓ માટે ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત જિલ્લા પંચાયતના મહિલા પ્રમુખ ગાયત્રીબા મહિડા અને ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષસ્થાને સાવલી ડેસર તાલુકા પંચાયતના મહિલા પ્રમુખની પ્રેરક ઉપસ્થિતિમાં નારી વંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, કે જેમાં રિવોલ્વિંગ ફંડના સ્વસહાય જૂથને 8.40 લાખ અને કેશ ક્રેડિટ લોન પેટે 75 લાખના ચેક લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રીએ વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા પંચાયત અધ્યક્ષ ગીતાબા મહિડા, ડેસર તાલુકા પંચાયત પ્રમુખ કમલાબેન ચૌહાણ, સાવલી તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી, સાવલી ડેસર તાલુકા સખી મંડળ સ્વસહાય જૂથની મહિલાઓ, મામલતદાર, સાવલી ડેસર તાલુકાના વિકાસ અધિકારી, જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો, નગરપાલિકા પ્રમુખ, ભાજપા સંગઠનના પદાધિકારીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં નારી શક્તિ વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 13,000 સ્વસહાય જૂથોની 1,30,000 બહેનોને રૂપિયા 250 કરોડની સ્વસહાય જૂથની રકમનું આપવામાં આવી છે. તેમાં આજે દરેક સ્ત્રી તેમાં સાવલી ડેસર વિધાનસભાની 28 મંડળને 8.40 લાખની સહાય આપવામાં આવી છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.